નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું mahendra kapuriya. આપણી યુટ્યુબ ચેનલ કિસાન સાથી ભોલે બીજ નિગમમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મારા મિત્રો. મિત્રો, આપણી દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ, પીપરેશ્વર મહાદેવ મંદિરની સામે, એસટી રોડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, મારો મોબાઈલ નંબર છે 823646474. આજે મિત્રો વાત કરવાની છે આપણે ચણાના પાકમાં પહેલું પિયત અને ખાતર કયું આપવું, ટૂંકમાં આપને માહિતી આપવાની છે મિત્રો. અને જો આપણે બધા અલગ અલગ વિસ્તારમાં જોઈએ, અત્યારે જોઈએ તો સફેદ ચણા, બીટુ અને 3 નંબર, 7 નંબર, 8 નંબર બધાના વાવેતર સારા એવા પ્રમાણમાં થયા છે. તો મિત્ર, એનું પહેલું પિયત કે ચણા ઉગી ગયા પછીનું પહેલું પિયત આપણે 25થી 30 દિવસની વચારે આપવાનું હોય છે, જેથી કરીને એમાં ત્યારે 25 દિવસ 30 દિવસના ચણા હોય ત્યારે એનો ફૂટ અવસ્થાનો સમય હોય છે, ત્યારે આપણે એને પિયત આપવું બહુ જરૂરી છે મિત્રો. અને તેમાં ફ્લાવરિંગ બેસવાનો પણ સમય હોય છે, એટલે જેથી કરીને આપણે ચણાની અંદર ફ્લાવરિંગ બેસતી વખતે અને ફૂટ વખતે આપણે જો એને આપણે ટાઈમ ટુ ટાઈમ પાણી આપીએ તો એમાં ઘણો ખરો આપણે ફૂટમાં વધારો જોવા મળે છે અને ઉત્પાદન જાજુ મળે છે. અને સાથે તેની અંદર જો પોષણ તત્વોની વાત કરીએ તો ચણાની અંદર ખાસ કરીને ઝીંક સલ્ફેટ એટલે કે ટેકનોજેટ જે સલ્ફર મિલ કંપનીનું આવે છે એ, અથવા તો ગમે તે સારી કંપનીનું ટેકનોજેટ સિવાયનું જે સારી કંપનીનું ઝીંક અને સલ્ફરનું બે મિશ્રણ આવે છે તે આપી શકો છો. અને સાથે જો તમારે પીરા દેખાતા હોય તો પીરા પડવાનો પ્રશ્ન હોય તો મેટાલિસિમ મેન્કોઝેબ 200 ગ્રામ અથવા તો સાફ પાવડર 200 ગ્રામ વાપરવાનો આગ્રહ કરો, બરોબર. અને સાથે જો તમારે એક્સ્ટ્રા ઓર્ડિનરી એનું રિઝલ્ટ જોતું હોય તો અત્યારે મિત્રો જમીનની અંદર કાર્બનની બહુ જરૂર છે, તો ગમે તે સારી કંપનીનું કાર્બન આવે છે, અઢી વીઘામાં એક થેલી આપવાનું હોય છે મિત્રો. આનો પર તમે ઝીંક સલ્ફર સાથે મિક્સ કરીને પૂખીને પાણી આપશો, જેથી કરીને રિઝલ્ટ તમને સારું મળશે. બસ, અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.